હા લે આ લે આ હાવજ નીકળતો તો તો તને ખબર નહીં લે, બાઈક લઈને નીકળો નહીં દેખાતું?
એ
હા હા ખબર નહીં પડતી લે.
એટલે તું હજી તારા ગામનો, મારા ગામનો નહીં.
તારા ગોમનો જ છું હું અને તારા ગોમનો જ બંકો હું હું.
એટલે હમણાં ભમાયો હોય હોય.
હવે જતું રે અહીંથી, નકર તને ભમાય લે.
એ જતું હોય તો જા કવાય યાર.
હું બાઈક લઈને નીકળું તો તારો કોણ વચ્ચે આવવું પડે?
તો તારા કાકાનો. હા,
ઓવા મારા બાનો હ
ક્યાં તારા બા?
છેતરાઈ.
એટલે તેત્રીન મરે તો વીસ વર્ષ થયો.
એમને ભલે જ વી વર્ષ થયા યાર, મારા જ વી વર શું આવું કે યાર. બહુ પી ગયો હો ને તો વધારે બોલવાનું નહીં બહુ. બાકી જંગ જોમે કે રંગ જોમે, પણ જો આ બંકાની એન્ટ્રી થાય ની તો આખો માહોલ જોમે લે.
અલ્યા અલ્યા માહોલ તો જો તેલારો અમરે એક થાપ ચોરે તો મમરા ખાતો થઈ જાય.
જતું દારૂડિયા જતું જતું રે થયું. અલ્યા જાકીને તમને ઉલાડી દઈએ હમણાં.
ઉલારી તાકાત ઉલાર
લે ઉલાડી દે, આખું જતું રે.
એ ઉલાર કે ઉલાર
લે ચોકી યાર,
તો નહીં મારે ભમાયો ભમાયો હોય ને ભમાયો.
ચોકી યાર.
એટલે મમરા ખાતો કર દે હોય ને હોય.
દારૂડિયું માર ખાવાનું હમણાં.
એ મને બે થાપ તમ તો.
હાથ ચોડી એટલે લે જતું રહ્યા છે અહીંથી, નકર હમણાં ત્રણસો બે નો કેસ લાગી જશે હમણાં.
એટલે આ તને ખબર નહીં, આ કિરાજીન ઉપર હે ને
પેલા હા ને હેડવાના ઠેકાણા નહીં, એટલે બોલવાનું તો પેલા માપમાં રહ્યો.
એ હું તો માપમાં જ છું.
બાકી આ વાઘ હે ને વાઘ ગોઠશે નહીં.
અલ્યા તું તારા ઘરનો વાઘ વાયનો નહીં.
એટલે આ લે ઘરનો વાઘ નહીં, મારી વાત હોભળ.
એમ પર
હું આખા ગોમનો વાઘ છું અને ગોમનો નહીં, આખા ગુજરાતમાં પૂછી ગયો.
ગુજરાતમાં તને તારા ગામમાં કોઈ હરખું ઓળખતું નહીં.
ઓ એવું તમે જ પેલા દિવસે થાપાયો તો નહીં, અને પાહો તું એ આજે જ પાહો મારા હું ધચ્યો, એટલે તને ખબર નહીં લે.
હોવે, મને કોઈથી બીક નહીં લાગે.
એટલે આ વારે ઘડીએ તું માર ખાય, તને મારા હાથનો માર ખાવો ગમો
મેઠો લાગે મને તો.
એવું? લે લે
એ એ મોન આલું તો હજી હું મોન આલે હો. હોવે, નકર જો પછી થાપાયો ને
જતું જતું રે આમ જતું રે આમ જતું રે.
અલ્યા એ
મોડું મોડું થાય યાર દારૂડિયા.
તારામાં તાકાત હોય ને તો જ બાઈક આગળ હું આવ્યું હુઈ જાય હો.
હા દારૂડિયા જતું રે થયો,
બાઈક તો નહીં લઈ જવા તું,
લઈ જવાનું એટલો
નહીં લઈ જવા તું.
ચમ આવું કરે યાર આર્યો? ઓ કહો કે યાર.
ના ભાઈ, પેલા માફી મોક.
માફી તો તારો બાય ના માગે, જા.
એટલે તારો બા તાપલો તેતરાઈ હતો ને, તેતરાઈ એ માફી માગી હવે.
હા, નહીં માગે કોઈ બાય નહીં માગે. આ વાઘ ઈમે વાઘ ના માગે માફી બાપ.
એટલે તું ગોમનો વાઘ.
અરે આખા ગુજરાતનો વાઘ છું શું રે?
બાકી પેલી રમેલમાં તું જતો ને અને તને થાપ આવ્યો તને ખબર હે ને?
હા, એ બધું યાદ ના રાખવાનું હોય. એ તો અત્યારે અત્યારે કોણ વાઘ છે એ જોવાનું હોય.
ચમ
એ બધું તો એટલે આ દારૂડિયા જતું રે અહીંથી, નકર હમણાં એકી થાપા હમણાં ના વાળમાં પડી જાય.
હું હું એટલે આ હું તો સિંહ, હું સિંહ. એટલે કીધું જ ખરા કે તમારે જવું હોય ને
હા,
મારે ઉપર થઈને જવું પડશે,
ઉપર થઈ તો તારો બાય ના જાય. ઓહો, એ કઈ હું તો સાઈડમાંથી જ જવાનો, પણ તું સાઈડમાં જતો રહેજે, નકર પેઢી વિખેરી જવા.
તો નેચે થઈને જવા દે. મારી બાની જોગનભાઈ, ઓને એક થાપ મારે ને હું અત્યાર તા મમરા ખાતો થઈ જવાનો. પણ અત્યારે હું પેક મારીને આવ્યો ને એટલો કોઈ મને બોલતો નહીં.
હા હેડો જતા રહો સાઈડમાં, નકર પછી મારતો પછી ખબર હે ભમાયો.
જે દાડે તું ગોમમાં એકલો મને ધચ્યો ને
આ એકલો જ છું, આ વાઘ એકલો જ છે, કોઈ એની માર નહીં ખાતો.
એટલે અમરે એવો થાપ આવ્યો ને અમરે મમરા
અને આ લે યાર જોકી યાર, સાઈડમાં જતા રહો ને યાર.
કોઈ સાઈડ બાઈટમાં કોઈ જવાનું જ નહીં.
મારે કોમ છે, ઇમરજન્સી કોમ અને હોમે ધચ્યા હો તમે.
હું તો આમ જ રહી.
તારો બા મારું મોઢું જોઈએ તું.
અલ્યા તેતરાઈ હતા ને તેતરાઈ, એમને મારા બાએ થાપાય લાઈ.
હા એવું?
ઓવ તો મુએ તમને થાપાય.
એ તો મારી વાત હોભળ, એ તો ગયડા હતા ને એટલે.
હા
બાકી આ વાઘ છે ને વાઘ આખા ગામમાં બધાને ભમાવે. અને દારૂડિયા હું તારો માર ખાઉં? જતું રે નહીં યાર, જતું રે તું.
એટલે હમણાં થાપાયો થાપાયો.
અરે આ જતું રે નહીં યાર. અરે યાર જતા રહો કે યાર, જતા રહો કે તમે યાર.
એટલે તું ચાખી મને હે ને ગમે એટલો મારે, મને મારથી કોઈ અસર જ નહીં થતી.
એવું? અલ્યા
અલ્યા એ
કઈનો કહું કે સાઈડમાં જો તમે મોનતા ચમ નહીં?
હું તો નહીં કહું.
ઝાંખી યાર, જાઓ ઝાંખી.
અલ્યા મારી મારી વગર કોઈ વાગ્યું મને તો કોઈ વાગ્યું. અરે બાની સોગન બસ, પેલો નમતી તો કોઈને હાલતો જ નહીં. તમે આખા ગોમનો એને બંકો કહેવાયો. મને થાપાઈ ગયો, મને ભૂઈ પાડ્યો, ગમે તે તા, પણ આજ એને હું તો થાપાવાનો જ. ભલે હું પીધેલો રહ્યો, બાકી એને તો હું થાપાવાનો જ. એવો મારું એવો મારું. આ જો ખાલી તમે
મારી વાત હોભળ.
કોણ હાલે, કોણ? હા,
આ રસ્તો તારા બાનો?
ઓવા.
હા, આ રસ્તા વચ્ચો વચ ખાટલો પાથરીને બે આવ્યો તો તને ખબર નહીં પડતી કે આ રસ્તામાંથી બાઇકની અવર જવર થતી હોય, એમાં આ બંકો હમો ધચ્યો.
હા,
હા હા, ખબર નહીં પડતી લે?
કોણ બંકો?
હા, ખબર નહીં પડતી લે? હા,
એટલે થાપાયો છે મન તમે?
આ રસ્તો તારા બાનો હો, કાતરાઈનો હો, તે રસ્તા વચ્ચો વચ ખાટલો ઢાળીને આડા પડ્યા હો તમે.
હે, ઓવા ઓવા, મારો જ રસ્તો હ, મારો જ છે.
હું મારો જ રસ્તો ભમાયો હમણાં.
હિંસાનો ભમાય બે પણ થાપો ચમ ચોળી?
એટલે રસ્તા વચ્ચો વચ એક તો ઊંઘું, બાઇક લઈને તોથી આવું,
હમ તે આમથી ના જતું રેવાય?
એમથી ના જવાય મારે.
ચમ?
રસ્તો રસ્તા ઉપરથી જ જવાનું હોય.
આ એ રસ્તો તો હ,
એ રસ્તો થોડી હોય એટલે ઘાસ હ.
તે જવા દેવાય ઘાસમાં.
ના જવા દેવાય યાર, એમ જવા દેવાતું છે?
આ મારો રસ્તો હ ને હું આ જોયે શું કરવાનો?
રસ્તો તારા બાનો નહીં, તે રસ્તા વચ્ચો વચ ઊંઘ્યો ન હમણાં થાપ આવ્યો હમણાં.
હિંસાનો થાપા હ.
એટલે આ બંકન ઓળખતો નહીં લાગતો લે તું? હમ, આ બંકન ઓળખતો નહીં લાગતો તું?
એટલે ભમાયો, મારો મગજ સટકાઈને પેલા જતો રેજી.
અલે આ તારી ઓળખોણ પડી નહીં લાગતી હજુ લે. આ તો માથા પર પણ વાંધો નહીં, ઓને બે ત્રણ થાપો ચોડી સટકી જવું અહીંથી. એટલે આ એ લાગે હે એવું મને, ચમ કે આ બોલે ને એ પ્રમાણે લાગે. બે ત્રણ થાપો ચોડી અને અહીંથી સટકી જવું, ન કઈથી ને ખોટું માર ખાઈને જવું પડશે લે. હા હા,
તે મને એમ નહીં કહેતો હું, તે મને થાપ ચમ ચોળી? એક તો ખાટલો ભાગી ગયો તો કોણ તારો બા આલો પૈસા?
તું રસ તારો બાર રસ્તા વચ્ચે વચ્ચે ઊંઘ્યો તો તને નહીં ખબર પડતી?
આ તો મારો રસ્તો, હું તો હોય જોઈએ, શું કર લે,
હા, ખબર નહીં પડતી લે, ખબર નહીં પડતી.
શું કર લે, શું કર લે?
અહીંથી જતું રહેવા દે, જતું રહે ને યાર, મોડું થાય યાર.
હિંસાનો જાય નેચું ઉતર.
ચમ અનુ જાય એટલે
થાપાયો નહીં તે મન.
પણ રસ્તા વચ્ચે વચ્ચે તમે બેઠા હતા યાર.
એટલે મારો રસ્તો ને તે મારા ખાટલા જો ભાગી નાખ્યો ખાટલો, એના પૈસા કોણ ભરશે? હા, નેચું ઉતર, નેચું ઉતર. તું તારા ગોમનો દાદા હશે, આ ગોમમાં તો હું જ દાદા હું, બરોબર?
ચમ આવું કે યાર, જવા દો કી યાર, જવા દો કી યાર.
બરોબર બરોબર બરોબર. તું તારા ગોમનો દાદા, ઓયનો દાદા તો હું હું, બરોબર?
બાઇક ની ચાવી આલવી કે નહીં આલવી તમારે?
નહીં આલવી, જા, જે થાય એ કર લે, જા. નહીં આલવી, જા જા. તારા આ બે તું ચાવી તને આજે નહીં મળે, કાલે નહીં મળે.
કોઈ નહીં, ત્યાં આ બેઠો હું તો.
પેલા ઓના પૈસા ભરી જા.
હા ના પૈસા
આ ખાટલો નહીં ભાગી નાખે તે ચાવી નહીં આલું તો હું હિંસાનો ભાગી નાખે હોય ને બધું.
ના મળે, પૈસા પૈસા ચાવી તો હું લઈ જ લે. મારી વાત હોભળો, હું હે ને પેલા એમનો ઘેર હે ને ખાલી પાંચ મિનિટનું કોમ હ, પણ ચાવી હાલ દો અને પાછા બેહી રહેજો, હું પાછો બંકો આવશે જ.
હા હા, અને તું ના આવે બીએન જતો રહે મારા મારા બીએન જતો રહેતો.
અને આયો તો આય આય ફાઇન લે, માઈક આંગલી તારાય કોઈ નહીં બીવાતું.
એટલે તું તારા ગોમનો બંકો, ઓનો બંકો તો હું
વાઘ શું વાઘ. હા પણ ચાવી હાલ દો તમે, અહીંયા જ બેહો, અહીંયા જ.
અને
અને અહીંયા વચ્ચો વચ અહીંયા ખાટલો ઢાળો અને પાછો આવું
હવે બંકો બેસે.
તો
અને નહીં આવ્યો તો અને પૈસા લેતા આવજો પાહો.
થાપાયો. હા પૈસા તારા બારના પૈસા આલું વચ્ચે વચ્ચે આવું ને એક તો
એ એ બા ઉપર નહીં જવાનું, બા ઉપર નહીં જવાનું.
બે જો યાર, બે જો કે યાર.
તું પાછો હોય તારી જો તું પણ તારી ના પહેરવું ને તો કે તું પાહો આય,
એવા એવા તો હે ને એવી માઈક આંગલી જ નીકળી જતી.
તું પાછી તું પાછો આય, હું જોઉં ચેવો આવે.
માઈક આંગલી તું જ મને બંકા કહેવા માંડી હે.
આજા અવાજ બંકો બેઠો.
અબે છોટે બાપ કો બેજ તેરે બસ કી બાત નહીં
अरे बाप को नहीं है, बाप तो काम पे गया है, मैं ही काफी हूँ तेरे लिए तो।
હે. માઈક આંગલી તું અહીં જ બેહી જા, હું આવું છું પાહો.
तू तेरे हाँ जो हो चल, અને પૈસા લેતા આવજો પાહો ખાટલાના.
હા પૈસા નીકળ નીકળ.
એમ શાનો જાય જો છે બાઈક ચલાવતો નહીં આવડતી. જા આ બંકો જ બેઠો હો. જા જેટલા લઈ હોય ને એટલા લેતા આવજો.
પેલા થાપા આવે એટલે થાપા આવે યાર. એ
ઓ વડીલ મારી વાત સાંભળો. પેલા એમના હે ને રસ્તા વચ્ચે વચ્ચે બેઠા હતા ને તો એમને હું કહીને આવ્યો કે પાંચ જ મિનિટમાં હું પાછો આવું, મારી ઇમરજન્સી કોમન એટલે.
હા, તને તો હું થાપાયો.
એટલે આ જતા રહો ને યાર, ખબર હે ને હમણાં ચેવી માર ખાધી તમે.
એ માર ખાધી હતી ને એ થોડો નશો ઓછો.
હા હા
હવે બંકો ફાયર થઈ ગયો, ફાસ્ટ થઈ ગયો.
હા તો આ વાઘ તો તારો અમે હે ને ચોવીસ કલાક પીધેલો જ હોય.
આવત ખરા જો ના થાપાવું તા કિરાજી નખોમાં.
હા એવું?
હવે
હા તો તો જઈને પોકો.
એ તો હું જતો તો જ, પણ આ તો તમે હમણાં ધક્યા
હમ હા તો વાંધો નહીં, હું પેલા એમના ઘેર કોમ હે ને કોમ ખાલી પાંચ જ મિનિટમાં પતાવીને આવું, બાકી જોઈ લઈએ પછી પડતર કોણ વાઘ છે.
વળતો તો બાઇકની ચાવી બાવી બધું પડાઈ લે.
સારું વાંધો નહીં હો, ઉપડો.
ખાલી આવો તમે
હા જો હો હમણાં વાત તમારે
નેતને બે
તું એક હારા દારૂડિયા મંડી કાળું.
અને પાછા પડશે.
હા ભુરાજી, જો હેડે આટલી સ્પીડમાં.
એટલે આ ઢૂંઢી મારા બાએ મને એવું નહીં કીધું તો તમે કોણ કહેવા વાળા મને?
એટલે મેં તો ખાલી પૂછ્યું છો હેડે
એટલે તમે કોણ કહેવા વાળા? હા તમે કોણ કહેવા વાળા મને?
ચમ
તમે કોણ કહેવા વાળા? આ જુંદી મારા બાએ મને કશું નહીં કીધું, તમે એવું કહેવા વાળા મને?
એટલે ડાયરેક્ટ તમે હાથ ના ઉપાડ્યો. મેં તો ખાલી એમ જ પૂછ્યું ચો હેડ્યા,
એટલે પણ હું જો જતો હોય તો મોહણમ જતો હોય તો તમારે ચો પૂછવાના આવે એવું?
તો એમાં થાપો ચો મારવાના આવે?
એટલે આ વાઘ છે ને વાઘ, આ જુંદી એને કોઈ પૂછ્યું નહીં કે ચો જઈએ એવું. અને તમે પહેલા વ્યક્તિ એવા હો
તે એમાં પૂછ્યું તો એવું થયું, તમે ડાયરેક્ટ થાપ ચમ મારી?
એટલે તમે પૂછવા વાળા છીએ મને. હા પૂછવા વાળા છીએ મને.
તે આ પૂછ્યું તે તમારે કેવું તું?
કેવું તો તમારે શું કેવું તું? આ હું આટલી રફતારમાં વાઘ જતો હતો તો ચો એને રોકવાના આવે તમારે?
તે ડાયરેક્ટ થાપો થોડી મારા યાર તમારે.
રોકવો શું કોમ પડે પણ?
તે તમારે જતું રહેવું તું
એ જતું રે નહીં યાર, જતું તું જા નહીં યાર, જતું હોય જા નહીં યાર.
નકા એટલે તમે જો જતા હોય જો ભમાયો.
એટલે ભમાયો હમણાં હું ખાલી મારી વાત હોભળ.
એક તો થાપ.
પેલા પેલા બધાને હું કહીને આવ્યો હું તો પણ બધા બેહી બેહી રહેજો, આ વાઘણ પાછો આવત છે તો જઈને બેહી રહો. હું ખાલી હે ને પેલા ઘેર કોમ હે ને એ કોમ પતાવીને હાલ જ વળતો થઉં.
હા તો એ તો તમે પાછા આવો, બાકી આ થાપનો બદલો તો લેવાનો જ છે.
એટલે આ જતું રે ને અહીંથી માઈક આંગલી. બે થાપ તો ખાધી હે, બે થાપ તો ખાધી હે.
તમે જો ને યાર અહીંથી.
હા,
પેલા તમે બંકાનું ઓળખો ભુરાજી?
પેલો વ્હાઈટ ધોતિયું પહેરીને ફરતું હોય એ રીત ને ઓળખું એને તો.
હો, એ મને એને છ થાપ છ થાપ મારી.
છો થાપો મારી. એટલે યાર હું એવો હુઈ રહ્યો હતો ને વચમાં ખાટલો ઢાળીને, તો યાર મને બે ત્રણ તો મારી હે ને
હું તો અહીં આવતો હતો ને તે મને બે થાપો તો મારી.
એટલે એ બધાને મારીને ગયો એમ. તો હું કહું, આપણે બધાને મારીએ, આપણે બધા ભેગા થાય એને પૂરો જ કરી દઈએ
ઓયથી નીકળે ને, ઓયથી એ નીકળે ને એટલે એને ઊભો રાખીને મારો બરોબર.
બરાબર.
મને પાંચ મિનિટનું કઈ ગયો, આજ તો પાડી દઉં આવે એવો. જુઓ ને તમે ખાલી
એટલે મારે કપડો જોઈએ, નકરો માટી માટી હે.
એવા માર્યા હતા
અરે મને તો ભૂઈ પાડ્યો તો એક થાપા
તું તો એનામાં ખોફ તો હોય નહીં,
ખોફ તો કોઈ નહીં, પણ હું હતો ને ફૂલ પીને આવ્યો હતો,
મને એવું લાગી તો રહ્યું યાર,
એટલે આપણા પગમાં થોડું ઠેકોણું બેકોણું કોઈ હતું નહીં હો ભાવ,
એટલે તો ભૂઈ પડ્યા હતા.
તમે જ ભૂઈ પડ્યો.
હારું હેડો, એને આવા દો. એ કો
બાકી એ બંકો એના ઘરનું, આપણા ઘરનું નહીં.
આપણે હું લેવા દેવા, આવે એવો પાડી દઉં. જુઓ ને બાઈક ના બાઈક
આ ધોકો તમારે હું લઈને બે આવ્યો તો હવે આ પાડી જ દેવાની વાત.
આપણે તો થાપો જ મેળવી હવે.
તમે તો અમે ઘર ખોયા, તમે કોઈ ના કરીએ,
અમે બહુ ડાકો ચું કરતું હોય ને આ થાપું ખાઈને આવ્યું.
તમે નહીં ખાધી માર?
પણ તમે કોઈ ના કરી શકો, તમે કોઈ ના.
તમે શું કરી લીધું તાન? તો ઈ હુંગરા પડી ગયા.
હા જુઓ, આ તો મારું
આ ધોકો જુઓ ખાલી, આમ
એ તો હું જોઉં ને.
ડાકુ
ખાલી આવવા દે જો,
હા આબા દે એનો.
પાડી દઉં. જુઓ ને તમે ખાલી.
બાકી તમે કોઈ નહીં કરી.
એ
હમણાં મને તો થાપાઈ ગયો ને. એ
નેચે ઉતર, નેચે ઉતર.
નીચે ઉતર પેલા તો.
એ હવે પેલા મને થાપાયો છે.
અલે આ તારી એટલા બધા ભેગા થઈને મને મારવા આયા.
પેલો હું મારું, પેલો હું,
એટલે
એ
પેલો હું.
તઈ થાપો કોને ચોડી દી?
એ એ એ ગળાજી, એ હવે એ
થાપો થાપો ચોડી ગયા તા તમે? હે હે થાપો મારો.
શાંતિ રાખો ને યાર, મારો ખાટલો ભાગી નાખ્યો યાર.
પેલા મને થાપાય. અલ્યા પેલા મને થાપ આગો આગો આગો
ત્રણ ત્રણ જણા,
હજુ તો
આગો,
ત્રણ
હજુ ત્રણ ત્રણ
પગ ને પગ બધું
ત્રણ જણા,
જણા કે
ભાગી નાખું.
પાડો ને ભાઈ, હજુ ત્રણ ત્રણ કરો.
મારો. એ એ માથા મેલો હો, ઉભા રહેજો.
ના એ મરી જાય.
ના ના,
પગ ભાગી નાખો.
કાકા હું પગ ભાગું ખાલી ને.
ભાગી નાખો, ભાગી નાખો, ભાગી નાખો, ભાગી નાખો. જો હજુ,
ત્રણ ત્રણ જણા,
હજુ તો ત્રણ ત્રણ જણા
અરે હજુ તો ત્રણ.
એટલે એ ત્રણ ત્રણ
આ ગોરે આ તમે પકડજો. હજુ ત્રણ ત્રણ જણા કે, હજુ
હે હે
ત્રણ ત્રણ.
ત્રણ ત્રણ જણા કે, ત્રણ ત્રણ જણા.
એ એ આ પકડજો ખાલી મેલા છે ભલે હવે પકડો ખાલી. ઓય
ઊભો કરો, ઊભો કરો.
એ એ એને પેલા ઊભો કરો, ઊભું થા,
ત્રણ ત્રણ જણા
તઈ તઈ છે ને.
ઊભું થા તું.
ખરેખર આજ તો હું જ બંકો લે.
એટલે બંકાને હમણાં ભાગી નાખ્યો હો.
મને મારવા માટે ત્રણ ત્રણ જણા ભેગા થઈને મારે.
એ તું બંકો નહીં
હે હા,
મારી વાત હોભળ કિરા, એ અમારી જા,
એ એ ભોડા મારું,
તને હું
તારામાં તાકાત હોય ને તો એકલો આઈ જા.
તને હું મારા આગા ભાઈ જેવું રાખતો હતો અને તે મને થાપાયો લે.
હમ મને મારવું હોય ને તો પૂરેપૂરો મારી દેજો.
એ ભોડા મારું
અને જો જીવતો રહી ગયો તો જીવવું કાઠું પડી જશે તમારે લે.
તું કોઈ અમારું નહીં કરી શકે.
ઓલ્યા
તો અમારું હે ને કોઈ નહીં ઉખાડે કર.
ખબર ને થાપો કાઢી તું બંધ થાકી ના તને હમણાં થાપ ચોડે હમણાં.
અલે આ તો યાર થાપ છોડવાનું કે.
એ તને કીધું તું ને મેં,
કઉ છું તો ખરા કે મારવું હોય ને તો પૂરેપૂરો મારી નાખ.
તને કીધું તું ને મેં કે મારો મને મારીને જો ને તને હું બધું લઈ કીધું તું ને.
જીવતો રહી તે બદલો ત્રણ ત્રણ જણા થઈ જાવ ને એટલે યાર.
એ ઉભા
હા એ એ મારા પર ધોકો લાવજો ખાલી આનો બદલો હું પાડી જ દેવો આજથી ને હું રાખું.
હે
એ
એ ઉભા, હું થોડીક બે ત્રણ થાપો ચોડ દઉં, મારો બદલો પૂરો કરી નાખું.
મારી વાત હોભળો, તમારામાં એક કઈ તાકાત હોય તો એક એક કરીને આવે.
એ હું એકલો આવું,
તમે તને તઈ માઈક આંગલીઓ છોલ્યા.
એ હું એકલો આવું કેતો હોય બોલ, હું એકલો આવો.
હા તો તું એકલો આઈ જા.
પેલા તું જા, પેલા દારૂડિયા તું
આવો
તમે તમે જાય તો
જા, જા તું જા દારૂડિયા, લાય ધોકો લાય.
હું
મારી વાત હોભળ, તમે ત્રણ જણા હો યાર, આ વાત બંકો એકલો હોય.
એ તમારે એમાંથી કોઈ એક આવતું ના હો,
હા હારું, તમે તમે લડો તમ તાર.
કહી દો કોઈ બીચ में નહીં પડેગા.
કોઈ बीच में रहेगा,
ઠીક હે ઠીક હે.
નહીં આએ.
मैं अकेला इससे लड़ूंगा।
હા શું હતું શું હતું?
આ તો માફી
આ તો માર કઈ ગયું.
લાય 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 લાયકી યાર નકરમાં મિલે.
ए
ઈ ના મરાય. એ અલ્યા સોડા કે લે.
ए बचाओ यार,
અલે રહ્યા દો રહ્યા દો રહ્યા દો.
એ
ના ના મરાય ના મરાય, એ ભાગી જાય પગ બગ.
તઈને તઈ માઈક આંગલીઓ ના પાડી તોય વચ્ચે આવી
ઉભા થા પેલા,
ए
ગયા.
ઉભા થો.
ए
એમ થોડા મારવા દેતા હશી, અમાર ગોમ ના હઈ યાર. શોખ
લે
એ એ મારી વાત હોભળો, મારી વાત
પૂરો થઈ ગયો ને એકલાનો, એકલાનો શોખ પૂરો થઈ ગયો ને.
મારી બાની જોગન ભાઈ, અરે એકલા તો મારે પહોંચી જ વર્ષીએ.
હોભળો.
અરે આપણે બે ત્રણ જણા હંગા જઈશું ને તો જ અરે પતી જાય, બાકી એકલા તો મારી જ નોકરી. અરે
આપણે ત્રણ ભેગા થઈ મારી ન કદી એકલા તો મને બધાને માર્યા આપણે.
એ એ એ એ માઈક આંગલી
એ એ હવે હું જઉં, હવે હું જઉં.
ના થાય યાર, હું કહું ખબર?
ના ના મને જવા દો ને યાર.
એ
તમને માર એટલે તું હમણાં એકલો બેઠો હતો એટલે તને નતો મારી ગયો?
એ અલ્યા હું ધોકો લઈને પગ પગ ભાગી નાખું બધું.
એ ગાલાજી, એ ગાલાજી, વાપરો ગાલાજી. અરે એકલા તો ને પોકી વળી આપણે ત્રણ જણા અંગાત હુમલો કરીએ કેવું રે?
હા, હું ગોડામાં જ મારી માર નાખું.
પછી મારે જ ખાલી
ના ના, મારવા નહીં આપણે, હાથ તો ભાગી નો મારે.
હા ચલો.
ધોકો આલજો ખાલી મને, ધોકો
અલે તમારે ઉભું રહેવાનો ફોન નહીં ધોકો ચો આલી યાર, વાત છે બીજા.
મારી વાત સાંભળો, તમે ત્રણે ત્રણ માઈક આંગળીઓ છો. એ લાકડું મૂકી દે લે. તમે ત્રણે ત્રણ તમે ત્રણે ત્રણ માઈક આંગળીઓ હોય એટલે તમે મને આ આ સિંહના આ બંકાન મારવા માટે તમે ત્રણ ત્રણ જણા ભેગા થો.
એટલે લે તો
ભાગી નો લેવાનો.
ફાળો એઠો.
ઓને પાડી દઉં આજ તો. આ ઘરે
માઈક આંગળીઓ તમે બધી, તમે ત્રણે ત્રણ માઈક આંગળીઓ, તમે ત્રણે ત્રણ માઈક આંગળીઓ છો.
હા લે, હું એકલો આવું. લે લે, હું એકલો આવ્યો હવે, હું એકલો આવ્યો.
હા એવું?
મને ગળો ટૂંપો વાળીને માર નાખું.
ए अबे छोटे, मैंने क्या किया था?
મારી બાની શોખન ભાઈ, જા પહેલી એકલો જવાનું કે ને પણ કાયદેસર જો આ ભૂરે પાડી ના દે ને એકલા, મારું નામ કિરાજી એટલે માર જેવા માર જેવા ભૂઈ પાડી દીધો ને.
ए अबे छोटे, मैंने किया था ना बाप को बे, तेरे बस की बात नहीं है।
અરે બાપી મેં હું હા અલે
बाप है तू, हाँ बाप है तू, बाप है तू।
અલે આ તો મારે યાર.
આ એ માર ખાઈ ગયો.
એ એ ભુરાજી ભુરાજી, તને કીધું નતું મેં એટલે તો એકલો આ થયો તું.
એકલો ના જઈ કીધું નતું.
તો તું હવે હેડો તૈયાર થઈને પાડ દઈએ હેડો.
માઈક આંગળીઓ તમે ત્રણે ત્રણ જતા રહો.
ઓય ઓય ઓય, આવું કર્યું મારો લે ને.
ગોમનું દાદા થઈ ગયું. હા આગેવાન.
એ અમને તને થાપાઈ ગયો યાર. અરે
ત્રણ ત્રણ જણા
વગર વાકે મારી
અરે આ ત્રણ
યાર.
ગયો.
જણા હું આ મારી એકતા છે. અરે
એટલે એ તો હમણાં ચેવા મારે ખબર
આ આ ગટુરી નું ઓછું નહીં હો હર્યું.
મને તો યાર બહુ માર્યો અને યાર મને અહીંયા નેચે બોય પડ્યો યાર,
મારી બાની સોગન ભાઈ.
લે ટોકન બુકા લઈને આવું મંડ્યા તમે લે ત્રણ જણા ભેગા થઈને.
આ જોવો,
અરે જેલમાં જશો જેલમાં.
મારી બાની સોગન જો આ ખાલી ગિરગીટ બને એ તો જો અમને તને થાપાઈ ગયો.
આ ગીરગીટ બની ગઈ યાર,
આમ ભાવ કે ખબર કે મેં કોઈને માર્યા નહીં લ્યો.
મને બહુ માર્યો યાર અહીંયા.
હું મારે પણ આ એક મોણ તમે ત્રણ જણા છો લે, જુઓ તો ખરી ખવી ખવી.
અરે આગેવાન, આ તો તમારા આગળ ખાલી શિષ્ય બનો.
ઓ
નકર તો
ગીરગીટ બની ગયું.
બાપા,
હમણાં તૈના નહીં માર્યા હે.
અમન તઈને મારે
ઓ બાપા, આગેવાન જબરો માર્યો યાર,
મન મન તો
પેલો ખાટલો ભાગી નાખ્યો મારો યાર.
નાટક કરે તમારો અમુક.
આ જો આ બાપડાને જોજો.
એ તો કોઈ નહીં, તમારો
જબરો માર્યો યાર. આ
હા,
અમુક નાટક કરે.
ત્રણ જણા ભેગા થઈને
નાટક કરે યાર.
મન તો શું માર્યું,
હું તો કેસ કર નાખું, પોલીસ કેસ.
યાર તું પોલીસ કેસ કરવાનું કે યાર?
જેલમાં જશો જેલમાં.
જેલમાં જઈએ તો પછી પતાઈ ન ના જઈએ.
હા
હું તો પતાઈ જ દઉં.
એ એ એ એ અરે એ ખબર નહીં પડતી તમને?
પતાઈ દઉં. એ ખાટલો ભાગી ગયો, પૈસા નહીં હાલતો.
હનો ખાટલો
એ ભાગી નાખ્યો.
આ પછી દાદાગીરી કરે તો હું તો હેડીને આવતો હતો વચ્ચે ઢકલો ને તો મને તો શું
શું થયું પણ શું થયું?
ઓ
મારું
રસ્તામાંથી હું આવ્યો ને હેડતો હેડતો આમ જતો હતો ને તે એમની મને થાપો મારી ગયો.
બાપા,
અને હવે હું આ હોઈ રહ્યો ને મને બાઈક ઠોક્યું.
હે
મેં તો કોઈ નહીં કર્યું યાર આગેવાન.
આગેવાન, મારા કાકાની છોકન બસ આ મને મને જબ્બર થાપાયો.
મેં તો કોઈ નહીં કર્યું, હું તો આવતો હતો ને તો માર હું તો આવતો હતો ને ત્યાં ત્રણ જણાએ ભેગા થઈને માર્યો.
શું થયું? પણ આવા લખન ના કરતા હોય તો
આગેવાન, આ ઓછું કોઈ નહીં, આ તમારે આગળ ખાલી સીધું બનાવો.
આ આ દાઢાળું કોઈ ઓછું નહીં હો.
અમાર હોમો ચેવો પાવર કરતો હતો.
આ બધે બધા ને ઢૂંઢણા ચણા ચાવા જેવા છે.
પણ આગેવાન એટલે એકલો એમ બોલે ને અમે ત્રણ જણા બોલીએ તો કોનો વિશ્વાસ થાય?
હા,
આ તઈ
હું એકલો હું, તમે ત્રણ જણા આવી રહ્યા યાર.
તમે તઈને ઓને માર્યો, તમે ઓને તઈને માર્યા.
અરે ના, એવું નહીં, એવું નહીં.
હું તમને
હું તો હતી હેડીને આવતો હતો ને તે પેલા મને મારે,
એટલે દારૂડિયા ઉભો ના તું શાંતિ હું કહું
પછી પછી
આ જોજો તમારા પગ તો જુઓ
પછી
ભાઈ, મારે જ ખાય ને આર્યું.
તાણ.
હું દારૂ પીજો પણ મને શું પીતો?
હું આગેવાન હુઈ રહ્યો તો અને આર્યો બાઈક જેવું અડાડ્યું, કાટલો ભાગી નાખ્યો મારો યાર, અને મને થાપો ચોડી ગયો.
જબરો માર્યો યાર અમને બધાએ.
હવે અમને તને થાપાઈ ગયો તમે
હવે વાત સાંભળો તમે. પેલા અમને તમને તઈને વારા ફરતી માર્યા,
ઓવે ઓવે
મારે.
પછી તમે તઈને ભેગા થઈને મને માર્યો,
માર્યો
આ તો તો તમે ના આવો જ ને
એટલે હાટા હાટું વળી ગયું.
તો આ તો
તો આ દાઢા
પૂરો જ કરી
પતાઈ જ દેવાનો હતો.
એ એ એ એ
નાખવાનો હતો આ તો.
દાઢા પૂરો કરી દીધો હોત.
એ માઈક આંગલી ખબર હે ને હમણાં માર ગાડી
એટલે આ તો હજુ મારે ચાંગલી કે અહીંયા.
લે,
એટલે એ આ વાત ના લડવા નહીં નહીં મારવાનું, પણ
અમે બોલું બોલું.
અલે આ દારૂડિયા ઉભો નહીં યાર.
અત્યારે લાવજો ધોકો લાવજો, એ માર જોડે ધોકો લાવો. હવે ચિયો બોલે કેજો મને, આ તો બધાને મારું હું. પેલા સાંભળો કિરાજી,
અલે આ દારૂડિયા આમ ઉભો નહીં યાર,
એ કિરાજી,
અરે
ઉભો નહીં યાર.
તમે હરખા ઉભા છે ને.
તમે તઈને ભેગા થઈને મારે ને તમે એમને તમને મારે.
ઉભો
આ વાત પતી ગઈ. હવે હવે આ વાત નહીં, એથી ઝઘડા કરતા નહીં તમે એકે.
હવે આવતું નહીં બીજી વાર નો અમારા ગોમમાં,
વોક તો બધું આનો જ છે.
વોક હતો એને હું સમજાઈ દઉં.
નકર ભાગી નાખી.
એ ભાઈ તમે આવું શું નાટક કર્યા?
યાર, આજે રસ્તા વચ્ચે જ બેઠા હતા યાર, અને ત્રણ જણા ભેગો થઈને માર્યો મને.
રસ્તા પ્રેમથી કહેવાય કે રસ્તામાં સાઈડમાં ખાટલો.
હા,
મને કે તમારા બાનો રસ્તો એવું કે યાર.
પણ હું તો હેડીને જતો હતો, બજારમાં જતો હતો, મને તું થાપાયો.
અને હું એમ હુઈ રહ્યો તો ને આવીને મને ઠોકી દીધો બાઈક, અને પૈસા કો હાલ દે મારા.
મુએ મુએ હેડીને આવતો જ તો રસ્તામાં ને ઉતરીને ડાયરેક્ટ થાપો જ મિલી.
વાઘ બધા એમને.
ભુરાજી વોક તમારા સી બધા રહ્યા.
અને પાહુ કે હું તો આખા ગોમનો બંકો એમ કે પાહુ.
હા બંકા, હવે આ વાત તો જો હાટે હાટે તમે તમને માર્યા અને એને તમને માર્યો, બરોબર? તો આ વાત ના ને ન પડતી. અને આ વાતના અહીંથી ખમણ મદદ થઈ. જો તમે અહીંથી લડવા મૂકે કર્યા વિના તમે તમારા ઘેર અને તમે તમારા ઘેર જશો તો આ વાતની તમને ખમણ મજા થઈ જશે.
હા, તો હું તો હેડે માં ઘેર,
આવજો બંકા, બંકા આવજો.
આવજો.
હું તો હેડે.